હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો વહેલી સવાર થઈ ગઈ છે અને આજે મારે ઘણું બધું કામ છે, કારણ કે હવે ધીમે ધીમે ઘરના કામ પૂરા કરીએ. તો ધૂસ કચરા તો હજી બાકી જ છે, અડધું થયું કામ, અડધું બાકી છે, પણ સાથે સાથે બીજા ઘણા જ કામ છે. તો મને એમ થયું કે ચાલો પહેલાં વહેલી સવારમાં ઉઠી અને કેરીનો રસ કાઢી અને ફ્રીજમાં મૂકી દઉં, પછીથી બધી શરૂઆત કરું. તો ફ્રેન્ડ્સ, મારે તમને એક વાત કહેવી છે કે તમે મારું જો વિડીયો પહેલી વખત જોતા હોય ને તો તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, અને જો સબસ્ક્રાઈબ કરેલું હોય ને તો લાઈક કરવાનું ભૂલશો નહીં. તમે લોકો લાઈક કરવાનું ભૂલી જાઓ છો વિડીયાને, તો તમે લાઈક જરૂર કરજો, જેથી કરીને મને ખબર પડે કે મારો વિડીયો તમને લોકોને જોવો ગમે છે. તો આ લાઈકની નિશાની છે, એમાં ક્લિક જરૂર કરી દેજો. અને સારું ચાલો, તો હવે હું સવાર સવારથી બધું કામ ઉપાડું છું, સાંજ સુધીમાં કેટલું થાય જોઈએ. ગરમીનું આ પણ. તો ગામડેથી રાવણા આવ્યા છે ને, તો ઓમ કહે કે મમ્મા, મારા એકદમ સરસ સરસના રાવણા છે ને, તું નોખા કાઢી લેજે એ કે. એટલે હું આ ટોપલું ઓમભાઈ માટે ભરું છું. એને મને કીધું તું એકદમ મસ્ત મસ્ત રાવણા હોય ને, એકદમ પાકા પાકા, એ રાવણા એ કે એક નોખા ભરી લેજે કે. મેં કીધું હા ચાલો, નકર તમે ખાશો નહીં. એટલે જો સવાર સવારમાં મેં આ કામ ઉપાડ્યું છે, આવું બધું ધૂસ કચરાને સાઈડમાં રાખીને, કારણ કે આ બધું કામ કરી લઉં ને તો આ બધું મને આડું ન આવે. જેના ગામડે આવું બધું થતું હોય ફ્રૂટને, એને કેવી મજા આવે. જો આવી રીતના ગામડે રોજ જતા હોય, અપડાઉન કરતા હોય, એટલે કંઈક ને કંઈક બધું આવે જ ફળ અને શાકભાજી પણ ઘરનું.
ચીભડા ને ટમેટાં ને એવું સિઝને સિઝનનું, પણ તોય અત્યારે ગામડું કોઈને ગમતું નથી. બહુ સરસ સરસ રાવણા લઈ આવ્યા છે. તો હજી તો આ ખૂટાડી જાઉં ને એટલે પછી પાછા આવશે. એટલે હમણાં ખાઈ લઈએ. ચાલો, વરસાદ નથી થયો ને ત્યાં, પછી વરસાદ થઈ જશે ને એટલે રાવણામાં ઈરું થઈ જશે, એટલે પછી રાવણો ખાધા જેવો નહીં રહે. આ પણ ઝાડવેથી તોડવા પડે, નહીંતર તો એકદમ પાયકા હોય ને તો ફાટી જાય. એટલે ઝાડવે ચડાવ્યા હતા મજૂરને અને બે ડોલું આંબી દીધા. પછી બધે ઘરે અમે થોડા થોડા લઈ લીધા. અમારા સગાના રાવણાના છે આ, બાકી અમારે રાવણો નથી. વળી તમે કમેન્ટમાં એમ કહેશો કે તમારે રાવણોય છે, તો ના, અમારો નથી, અમારા સગાને છે, ત્યાંથી લઈ આવ્યા છે અમારા ગામમાં. તો સારું, આવા તો મારે કેટલાય ટુકડે ટુકડે કામ કરવાના છે આજે, એ બધા પતાવવા જોઈએ. હજી પણ એક કામ છે. જલ્દીથી બધું કામ કરી લઉં તો ઓમભાઈને ઉઠવાનો ટાઈમ થઈ જશે. તો આ ચાય, આ રાવણાનું કામ પૂરું થાય એટલે મારે હવે આ સિંગે પલાળવી જોશે ને, કારણ કે હવે ગામડેથી આવ્યા છે એટલે કે પછી એક નાસ્તો બનાવવો જોઈએ. એટલે ફટાફટ હમણાં રાવણા ભરી અને આ સિંગ પલાળી દઉં. ચાલો, રાવણા તો કમ્પ્લીટ થઈ ગયા, પણ માંડવીના ઓરા આવ્યા છે તો એ બગડે નહીં ને એટલે મારે આ ખુલ્લા કરી નાખવા જોશે. ખરશે તો ખરી આ બધું. જુઓ, અત્યારે ઉનાળુ માંડવી વાવી હોય ને કોઈ, તો આ એના છે. જો, આ પેલા ખેરી નાખો એટલે ગંધારું ન થાય. જો આ સરસ મજાના આટલું બધું સુંદલી ભરી અને ઓરા આવ્યા છે, તો એ પણ બહુ મસ્ત છે, તે ખાવાની મજા આવે છે. પછી મને એમ કહે કે તમે બહુ જાડા થઈ ગયા છો. સગાવાલા પણ જાડા થઈ જાય ને, આવું બધું આપણી નજર સામે હોય તો આપણને ખાવાનું મન થાય કે ના થાય? રાવણા અને કેરી ને આ માંડવીના ઓરા ને હજી તો કાચા ઓરા છે એ તો મારે બાફવાના છે, કાચી માંડવી લઈ આવ્યા છે એ તો.
એટલે ગંદુ થયું. બીજું શું? તો એક પછી એક કામ તમે ગણજો, આજે કેટલા કામ કરવાના છે. એ 2 થી 3 કામ પૂરા થયા. હવે આનો વારો. બાકી બીજી જે માંડવી છે વધારે કાચી, એ એનાથી પૂરા કરી નાખે. એટલે આટલી માંડવી બાફવાની છે. એટલે જેને બાફેલી માંડવી ભાવે એ બાફેલી ખાય અને જેને શેકેલી ખાવી છે એ શેકેલી ખાય. માંડવી વસ્તુ એવી છે ને કે બધાને ભાવતી જ હોય અને મને તો બહુ એટલે બહુ એટલે બહુ ભાવે એ શેકેલી, બાફેલી નહીં. જો આ બાફવાની છે, આ આટલી શેકેલી છે. તો સારું ચાલો, સારું ચાલો. તો હવે આ બધી કેરી પાકી ગઈ છે, એ બધી ધોવામાં લઈ લો, બરોબર છે? નહીંતર પછી વધારે પડતી પાકી જશે. ધોઈ અને આજે તો મસ્ત મસ્ત કેરી મંદિરે મોકલીશ અને ભગવાનને પણ ધરશું અહીંયા અને મંદિરે પણ મોકલશું. આટલી મસ્ત કેરી છે તો એક વખત આપણે ભગવાનને ધરવી જોઈએ ને, એટલે ભગવાનને ધરશું. મેં ઓમને કહીશ ને કે તું આજે અત્યારે ઉઠીને મંદિરે દર્શન કરી આવ અને આ કેરી છે ને ઘનશ્યામ મહારાજને ધરી આવ. જો લગભગ તો મોસ્ટલી બધી પાકી જ ગઈ છે. આને પહેલાં ધોઈ નાખું. ધોવાઈ જશે ને એટલે સરસ થઈ જશે. અને ગમે એ વસ્તુ હોય ને એ ધોઈને ખાવ એટલે. ચાલો, આખું એટલે આખું છબિયું ભરાઈ ગયું છે કેરીનું. હવે હું જુઓ તો બધી જ કેરી પાકીને એક આખું છબિયું ભરાઈ ગયું છે. હવે હું આને ધોઈ લઉં અને હજી બે ચાર છે ને અહીંયા પણ દાબો નાખી દીધો છે.
સારું, ચાલો, તો કેરી ધોવાઈ ગઈ છે થોડીક અને થોડીક ધોવાની બાકી છે અને આ ભગવાન માટે કાઢી લીધી છે. અને હજી તમે જો વાસણ પણ એમનેમ પડ્યા છે, તો કામ તો ખૂટવાનું જ નથી. તો સારું, ચાલો, ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, એક નવી વાત સાથે. આ વિડીયો અહીં સુધી જ. તો જોતા રહો અને જો તમે પહેલી જ વખત મારો વિડીયો જોતા હોય તો તમે સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો અને લાઈક કરવાનું તો ભૂલશો જ નહીં. તો બધા જ જે જે લોકો વિડીયો જોવે છે એને રિક્વેસ્ટ છે કે મારો વિડીયો પૂરો જોવો અને મારી વાતો સાંભળો અને મારા વિડીયોને લાઈક કરો. સારું, ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.